એકમાં મહેંદી મેકી તો એકમાં કે મકાન છાણવું છે, તો હું પાછી લઈ આવી. એકમાં મેકી દીધી, એક હાલ જાય.
આમાં જ કરો હતા એટલે આમ દેખાય મિત્રો, તો કેવી સારી પાડી છે. ગામમાં જતો હતા ભાભી કે મારે આવું છે, તમે શું લેવા આવું?
આમ છે ને નીવણું છે ને પાડી દેવી છે.
ટકો થઈ જવું. ગરમ કરીને લગાડવા તો મળ્યા છે. આથી કપ તૂટી જાય એવું બધા કહે છે, સાચું હોય ખોટું હોય, હું તો માનતો નથી. તમે કોમેન્ટ કરજો મિત્રો, હું સાચું હોય.
મેં એકને જોવો તો સારું લાગ્યું હતું.
યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો સવારના 7:40 થઈ ગઈ છે મિત્રો. હવે 8 વાગે બસ આજે વહેલું થોડું જવાનું છે, કાલે લેટ થઈ ગયું, 10:30 પહોંચ્યો તો. બધા જો વાળે છે, સાફ સફાઈ કરે છે. ભાઈ માલો એ પણ કંપનીમાં જવાના છે જીઓમાં. મહેક દીકો શું કરે તમારે બતાડું તો મસ્ત સૂતું તો હું જોઈને આવ્યો છું. અંદર જઈએ આપણે જસ્ટ ટાઈટનું સૂતું તો મિત્રો. ઠંડી પણ આજ બહુ છે, અવાજ વર્તી જાય હો. તો આ સૂતું છે, જાગી ગયો. અને એનો લબાસો લઈને બે ગયો સવાર સવારમાં. નો આમ તો સૂતું હોય. હા, હવે જાગી ગયું રે દીકો, જાગી દીકો જાગી ગયો મારે જો. હાલો મિત્રો, હું જાઉં તો કોલેજ લેતો તો સારું કરે ઓલા કરે. આ દીકો રોય રોય કરે મિત્રો મારે, તો હું લેતો એવો છું. હાલ હાલ હું જાય, મારે મોડું થાય છે મિત્રો. કરે નહીં અમારે એક જાય પૂરી ભાઈ હોતા છે. કેસે હો? Good morning. જો દીકરો રોવા મળ્યો તો. હાલો મિત્રો, હું જાઉં કોલેજ ને હું સારું રાખીને જઈશ. હાલો 10 મિનિટની વાર છે હજી તમ તારે.
A few moments later.
એટલી તોડી નાખી કે આમ જો
આમ તો મિત્રો મમ્મી ટટરાટી બોલી ગયા.
હા તોડી નાખી.
અને અમારા મમ્મી એવા દોસ્તો, હું 3 વાગે ઘરે આવ્યો છું. ક્યારે આવ્યો મમ્મી?
11 વાગે આવ્યા ભાઈ અહીં.
તો મિત્રો હાલો, મમ્મી પણ વ્યવહાર છે, હમણાં આવ્યા 11 વાગે. હું પણ હવે થોડુંક ખાઈ લઈ, ફ્રેશ થઈ જઈ. અને જો મારી દીકરા મસ્ત આપણું સૂતું છે મસ્ત. તો અત્યારે હાલો આપણે ખાઈ લઈએ. શું બને, શું ખાવાનું બનાવ્યું?
હુઈ દાળ ઓલા છોકરાને ખવડાવ્યું.
હાલો મિત્રો, તો આપણે હવે ખાઈ લઈએ. દાળ બનાવી છે, રોટલી ખાઈ લઈએ. છોકરી પર અંદર આવ્યો હેટ ચાલો ખાવા માટે છે આપણે જો દાળ છે, રોટલી છે ને આ શીરો બનાવ્યો છે.
હુઈ
તો હાલો શીરો પણ ખાઈ લઈએ, હારે મજા આવી જશે, ટેસ્ટી ટેસ્ટી. પપ્પા આવ્યા તો અને ચીકુ પણ ફામેથી લેતા આવ્યા. તો મસ્ત
ખીરવાળા છે.
પાકવા મૂકવાના છે, ઓલા આપણે જ્યુસ બનાવવા થાય.
જો તો હાલો હું ખાઈ લઉં હવે.
ઓલી કુરકરી લીધા થોડાક ના પકાય છે ઘરે.
હાલો તો ખાઈ લી પછી કેટલા બધા ચીકુ લેવાના આમાં નાખી દો ને કાથરોટમાં. ચાલો હું તો મસ્ત ખાઈ નવરો થયો છે. અમારા ભાભી જો મહેંદી મૂકવા ગયા હતા, લગ્નમાં જવું છે. અને હું હતાડ્યું ભાઈ મિત્રો, એકમાં મહેંદી મૂકી,
મેં એક સદી એકમાં મહેંદી મૂકી તો એકમાં કે મકાન છાણવું છે, હું પાછી ગઈ. એકમાં મેં દીધી, એક હાલ જાય.
આમાં કરો હતા એટલે આમ દેખાય મિત્રો. રોજ કેવી હારી પાડી છે. હે એકમાં ક્યાં મૂકવા દઈશ,
અને મેં
દેખાતી જ નથી બહુ બરોબર. આ દેખાય જો મિત્રો,
હજી તો દેખાય નહીં ને, હજી ન દેખાય ને,
સરસ એમ તો આવી.
હજી તો બે હાથ ઉસકાઈ નાખી તરત.
કોના લગ્નમાં જાવ તમે?
મારે ભીંડા ખાઈ જવું.
પિંડા ખાઈ જાવ?
હા, લગન
હું લેવા? કોના?
કાકાના છોકરા
મિત્રો અમારા ભેગા થઈ ગયા છે. આમને ના જવાનું છે, એમના મમ્મી ના છે, એમના કાકા બાપાના લગ્ન છે છોકરાના. અહીં અમારે છે લગ્ન.
નહીં બેન ગયા હતા આયરો બાઈબ્રો હજુ કરો તો માનસી કે વાસ વાગ્યા આવે.
વાહ. હા મિત્રો, આ શું અત્યારે પાકી કેટલા થયા?
બાપુ લેવું બે લેવા રે પરમદી ભાઈ તમારા ભાઈ ખાઈ ગયા, મારે ખવાની શરદી થઈ.
સીતાફળ વાળા જો, સીતાફળ ને ચીકુન વાળા મસ્ત.
ખોલું તો કેવું પાક્યું છે,
જો ખોલો તો
ખોલું તો
મારા તો ઉતારવાનું જોવું આમાં કેવું. ખોલો, ટાઈમ વેસ્ટ થા.
કેમ ખુલતું નથી? ખુલ્લું.
નો મિત્રો આવું છે, ખાવું નો ખવાય તમારે પાછું.
ઓલા શીખું ગુરપાલ જેમ ના હતા.
મિત્રો મસ્ત વાસ આવે છે, એમને ખવાની પર શરદી થઈ જાય. ચાલો આપણે ખાઈએ અને તમને પણ હાલ્યો હાલ્યો. તો મિત્રો અમારા બા છે આવ્યા દૂધ લેતા હોય, કેમ કે અમારા બા પપ્પા જો વાડી જાય છે આમ, એ કે દૂધ લઈ દે બાને જા આપા.
દૂધ લેવા નથી ઉતારવા. અરે હું તો કાયમ આમથી આવું.
ચાલો હું લેતો આવું. તો હું દૂધ લેતા હોય કે હું કાયમ અમથે અમથે આમ ચાન પીવો, હું કહું તમતાર લેતા આવું. સાંજે પીવા થાય પપ્પાને તે ને અમારે છે ને બાને તે. દીકો દીકો, હા ઉઠો ઉઠો ઉઠો, એ મારા દીકો ઉઠો.
એ આ છોકરા કના કાયમ આમથી બાયો કના આવું ને તે કાયમ
આપણે દૂધ લઈ આવે છે જસ્ટ જો. હાલ્યો
આમ દાને માય માય. તારે રૂપિયા ઉભરાયા 10 રૂપિયા વાપર્યા તો તને વાંધો હતો. આમ દાને આ ભરાઈ ગયા તો આ પણ એ દૂધી બાળી ભરી હતી, મારું માન લે. ઓલી બજારી બાઈ ઓલી છોકરું લઈ બેઠી હોય, માં હું તો આમ કે આવું સારું આવું.
માપાએ કીધું, માપા કે બનાવી દો ચા.
હા સારું, તારા બાપે કીધું હોય તો પપ્પો તો રાડ્યું નહીં ક્યાં કરે.
આલ્યો આલ્યો, મેં એક દીકરી
આમ જાને અહીંથી જાને મારી તારે
ખીજાઈ ગયા. પુટુ પુટુ પુટુ.
મેં એક દીકરા શરદી થઈ ગઈ તો નાયો નહીં. સવારે એના મામાના લગ્નમાં જવાનું છે. મેં એક દીકરાના ઘૂઘરો હાવ કે મહાજ દીકરા
જાઓ તમે, હાલો
નથી આવતો, જેમ નથી
વાંકો વાય તો આવે ને
આવ્યો આવ્યો.
હવે બદલે કડક બહુ
કડક બહુ મારા હા કડક.
મિત્રો, હવે ચા પીવે છે મારો બા. પીવો નિરાત આય.
અને ભૂરાને લાઈ ભૂરાને.
હે મારે જ પીવી. ગોપાલ જો, વાહ દીકા વાહ, તું ઊંધો પડવા મળ્યો હે, ઊંધો ને સીધો જો. હે દીકા, અલ્લા અલ્લા અલ્લા. ગામમાં જતો હતો, ભાભી કે મારે આવું છે. તમે શું લેવા આવું?
હું છે ને નીવણું છે ને પાડી દેવી છે.
ટકો થઈ જવું.
હા, ટકો થઈ જવું છે, આઈબ્રો કરવા જવું છે.
હું કહેવાય એને શું કહેવાય? Eyebrow eyebrow eyebrow. બસ ઘરે બી તમારો કઈ આઈબ્રો બાઈબ્રો દેખાડો.
હાયરો અમારે હાયરો બાજુ કેવું લાગે?
કેવો લાગ્યો કમેન્ટ કરજો.
મસ્ત લાગે.
મસ્ત લાગે તમને? ગમ્યો?
બામ લીધી નહીં ખાધું.
શરદી થઈ ગઈ થોડી માઇક માટે થઈ ગઈ છે, ત્યારે થઈ ગયું છે જસ્ટ. એ દીકુ એ દીકુ, હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો મિત્રો.
આ બામ બળે નહીં ને
તો મિત્રો આપણે કોલેજે જ્યારે ગયા હતા ને ત્યારે છે ને મયકને છે ને થોડું શું કહેવાય મને ખબર નથી, પણ નાગરવેલના પાન પીધા તો પાન લેવા છે. આમ ક્યાંક મૂક્યા હતા અમરેલીથી ના છે મોટા ઘર હાઉસ. બા કીધું બા તોડવા દો નાગરવેલના પાન, પછી અમે તોડવા દીધા. આટલા છે નથી પાન ખાતા આપણે નાગરવેલના એ છે. આમ છે કે ભાભી શું કરીને પૂછીએ આપણે. હાલો કરવાનું
મને ચેકવાના
છે કે
મેં એકના છાતીમાં લગાડવાના, કપ તોડ નાખી.
એનાથી શું થાય? કપ તોડ નાખું મિત્રો, કપ થઈ તો મને બહુ ખબર નથી, એમને ખબર છે. આટલા બધા કેટલા લઈને અમારે એક બે તો ખાવાના છે આમાંથી. કાલ તો જાય છે, એટલે કાલ રવિવારે અમારે ચાલુ છે, એટલે કાલે છે ને કાલે લેતા આવા.
ફ્રીજમાં મૂકી દે.
ફ્રીજમાં મૂકી દેજો. આવા છે પાન છે પાન.
આમ તમે ચૂનો સોપડી બસ આમાં છે ને ધાણાદાર નાખી, ધાણાદાર નાખી ને હંદો નાખીને ખાવાનું કેમ ન જાય આ પાન જ કહેવાય.
એવું કાંઈ સોનું બોનું આપણે ખાવું નથી, આપણે ખાતા જ નથી. સોનું બોનું એવું નહીં, એમનું ખાવાનું મજા આવે. ગરમ કરીને લગાડવા તો મળ્યા છે. આથી કપ તૂટી જાય એવું બધા કહે છે, સાચું હોય ખોટું હોય હું તો માનતો નથી. તમે કોમેન્ટ કરજો મિત્રો, હું સાચું હોય.
મેં એકને જોવો તો સારું
હે ઘડીક રાખવા રહેવા દેજો એમને.
હું એક જાતા આવ્યા.
ચાલો મસ્ત ખાઈને બાર નવરા થઈ ગયા છે. હું ઘણું મોડું ઘણું થયું કેમ કે આપણે વિડીયો એડિટિંગ મને અત્યારથી ઊંઘ આવવા મળી છે. વિડીયો એડિટિંગ કરવું પડશે મિત્રો. અમે કુપાલ ઉપા જો આવી ગયા છે ડાન્સ રમવા. જો વાત રાખડી સરસ. લાઈક કરો,
બાબલાથી લીધી.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો અમારે જો કુપાલીએ કીધું છે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને વિડીયો એન્ડ કરી નાખીએ. જો અમારો બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ.
અમે કાલ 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 મમ્મી ભજીયા બનાવવા છીએ. હાલો ભજીયા ખાવા.
કાલે ભજીયા બનાવશે ઈ કાલે, આજે નહીં દીકા.
હા.
ચાલો મળે નવા વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરતા આવજો. બાય.